આપણો બધો વરઘોડો ઠાકોર સમાજનો કાઢીને મહાકાલી મંદિરે લઈ ગયા. ત્યાંથી પટેલભાઈને વરઘોડો કાઢીને આપણે ચામુંડા માતાના મંદિરે લાવ્યા અને આખા સમાજની આખા ગામની એકતા કરી દીધી. પણ સમય ઘણો થયો એટલે શંકરજી સાહેબને એ બધું યાદ છે પાકું, એ મુખ્ય હતા. એટલે સમાજના કેટલાક એવા કામો હતા કે જે મારી લાઈનમાં નહોતા આવતા, છતાં પણ મેં કર્યા હતા જોખમ ખેડીને. સમાજ જાગ્યો. જુનાગઢ આશ્રમમાં બનાવવા 89માં જમીન રાખવા ગયો એટલે બધા સાધુ સંતો કે જમીન તો બરાબર હૈ, લેકિન દૌલતરામજી મહારાજ કા દૂધ ક્યાં હૈ? એટલે કે ઠાકોર ઠાકોર तो कोई भी जगह पर रह सकता है, जंगल में भी रह सकता है, नदी में रह सकता है, आंखों में रह सकता है, भाई हिंसक प्राणी के बीच में भी रह सकता है, उनको आश्रम क्या करने का? આવું મને કીધું, પણ એના મનમાં કેવું હતું એ કહું તમને કે જો આ ઠાકોરનો આશ્રમ થયો તો બધા મેળાના થેલા ચોરીને એના આશ્રમમાં જતા રહ્યા જાય, મને બીકા રહી હતી મોય. પણ મેં કીધું હું એવો નથી, મારો સમાજ એવો નથી સાહેબ, પણ એક વખત તક આવશે ને તો એ સમાજને બીજા રોણી સમાજમાં દોલતરામ મહારાજ લઈ જવાના છે. એટલા માટે અહીં આવ્યો છું, મને જમીન આપો, મારે આશ્રમ બનાવો. અને મેં ત્યાં ગિરનારી મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, આ સમાજ ખૂબ પાછળ છે, અંદર અંદર ઈર્ષાવાળો છે, વ્યસનોથી ડૂબેલો છે, લડાઈ ઝઘડાવાળો છે, પણ મહારાજ બીજા સમાજના દીકરા દીકરીઓના ઘરના ઓગણે, બંગલાના ઓગણે સફેદ ગાડીઓ છે, એવી સફેદ ગાડીઓ મારા સમાજના ઓગણે ઓગણે કરજે. અને એવી વાતથી મારી પ્રતિજ્ઞા છે ને થશે ત્યાં સુધી ગિરનારના પગથિયા નહીં ચડું સાહેબ, એવી મેં પ્રતિજ્ઞા લીધી. અને 2019 65 લાખ રૂપિયાના ખર્ચે ભંડારો કરી એની અંદર આપણે 14 લાખ રૂપિયા તો દક્ષિણા આપી સાધુ સંતોને, મહાન ભંડારો કરી. અને હું પાંચમા પગથિયે શ્રીફળ વધેરું તો આ સમાજના ઘેર અત્યારે સફેદ ગાડીઓ ઘેર ઘેર આવી જઈ છે કે નહીં? ઉપર મેળવાની જગ્યા નહીં એવી સ્થિતિ થઈ છે. એટલા માટે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે, કંઈક પ્રાપ્ત કરવું હોય તો ઝેર પીવું પડે. કેટલાય લોકો એ વખત મને કેટલાય મેણા માર્યા હતા, પણ એ કહેવાવાળા જતા રહ્યા, સમાજ જાગી ગયો થાય. 10 વર્ષથી લોકો ઉઘરાણી કરતા હતા કે મહારાજ, અમે રણુજા જઈએ છીએ, જુદા જુદા સમાજોની વાડીઓમાં જઈએ છીએ, રાત્રે નામ લખવા આવે એટલે આપણી સાથે ભાણીઓ હોય, બેન દીકરીઓ હોય, એમનો ભાણીઓ હોય. 11 વાગે નામ લખે, તમે કોણ છો? કે સિંહજી, અમે ઠાકોરોને રહેવા દેતા નથી, જતા રહો બીજે. આ દીકરીઓ એમના ભણિયાને લઈ અને બગલથેલા લઈને સાહેબ 11 વાગે રાતના એવા રણુજાના જંગલમાં ક્યાં જાય? આ સમાજના અમારે રામાજી સાહેબ, વૃક્ષંગજી જેવા, અમારે આ ડ્રાઈવર સાહેબ આવ્યા છે વિસોડથી, આ બધા સામઢીથી સાહેબ આવ્યા છે, અરે સુંઢિયાથી, આ બધાએ મને ખૂબ કહ્યું સાહેબ, 1000 દિવસ સુધી મેં નિરંતર આ મંત્રનું રટણ કર્યું અને એમાં દેવી દેવતાઓએ ખૂબ કૃપા વરસાઈ, રામદેવજી મહારાજે કૃપા વરસાઈ અને મા ચામુંડા આપણી કુળદેવી છે, એમણે કહ્યું કે જા, એક વખત સમાજની રણુજામાં ધર્મની ધજા ફરકી જશે. સાહેબ, મારે રહેવું નથી અંદર, પણ મારા સમાજની દીકરીઓ, આ સમાજના દીકરાઓ કાલે સફેદ ગાડીઓ લઈ કોના દરવાજે જશે? એ હાથ પેઢીનું દુઃખ કાઢવા માટે મેં આ મહેનત હાથમાં લીધી છે. એટલે બધાય મારા ભાઈઓને, બહેનોને, દીકરીઓને મારી વિનંતી છે, હું જે કામ કરવા જઈ રહ્યો છું એ કામ આવતીકાલે આપણી દીકરીઓ જમીન ઉપર રોડ 6 6 8 8 રોડ થયા છે, હવે જગ્યા રહેવાની નથી, એટલે પ્લેનમાં જવું પડશે. એક દસકામાં વિસનગરથી કે ખેરાલુથી તમારી દીકરી પ્લેનમાં બેસી અને રણુજામાં એની એટેચી હાથમાં લઈ જશે ને, તારે સાહેબ પ્લેનમાં ઉતરેલી દીકરીને એવી વ્યવસ્થા વાળો આશ્રમ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. ચીલા ચાલુ આશ્રમ બનાવો નથી, ના બને તો કઈ નહીં, પણ બનાવીશ તો રણુજામાં અત્યાર સુધી કોઈની ધર્મશાળા નથી ને એવી ધર્મશાળા બનાવવાની છે સાહેબ.
તમે જોધપુર જાઓ કે બાડમેર જાઓ ને, અને ખાલી ટેસ્ટ માટે કોકને પૂછજો કે અમારે ભાઈ રણુજા જવું છે તો સારામાં સારી વ્યવસ્થા ક્યાં છે? તો કે જાઓ ગુજરાતી અન્ય ક્ષેત્ર આશ્રમ, સૌ સમાજને સાથે લઈને દોલતરામ બાપુએ બનાવ્યું છે, ત્યાં પહોંચી જજો. એના જેવી વ્યવસ્થા બીજે કોઈ નહીં. એટલા માટે હું આપ સૌને વિનંતી કરું છું, હાથ જોડું છું, પણ એમાં બધા સાથે રહેજો. ક્ષત્રિયની ઠાકોરની દીકરી કે રાજપૂતાણીનું કે ઠકરાણીનું દૂધ ધાયેલું છે એવો જવા મર્દ આ કામમાં કદી પાછી નહીં કરે, નહીં કરે અને નહીં કરે, એવા ચોક્કસ વિશ્વાસ સાથે આ સમાજ સાહેબ, એને તમે જવે તેવો ન સમજો. આ સમાજની દીકરીઓના દૂધની અંદર એટલી શક્તિ છે ને કે જેનું મસ્તક કપાયા પછી આખી દુનિયામાં 3.5 દિવસ સુધી ભાથીજી મહારાજ જવાનું ધડ લડી શકે.